Ahmedabad શહેરના મકરબા વિસ્તારમાં મહાનગરપાલિકાએ 10 કરોડથી વધુના ખર્ચે સ્વિમિંગ પુલ બનાવ્યો છે. હજી હમણાં જ તૈયાર થયેલા આ સ્વિમિંગ પુલને હવે પીપીપી એટલે કે પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપના ધોરણે ચલાવવા માટે આપી દેવામાં આવશે. એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. Ahmedabadના મકરબામાં 10.75 કરોડના ખર્ચે સ્વિમિંગ પુલ બનાવવામાં આવ્યો હતો. નવા બનાવવામાં આવેલા સ્વિમિંગ પુલની વાત કરીએ તો એમાં હાલમાં baby swimming pool, rooftop, ladies and gents toilet with locker, cubic shower, gymnasium, rubber flooring સહિતની સુવિધાઓ રહેલી છે. આ સ્વિમિંગ પુલને હવે પીપીપી ધોરણે ચલાવવા માટે આપવાની દરખાસ્ત મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીમાં રજૂ થઈ છે. આ સ્વિમિંગ પુલ 10 વર્ષના ભાડાપટ્ટે વર્ષ દીઠ 20 લાખ રૂપિયા લેખે ચલાવવા આપી દેવામાં આવશે એવી દરખાસ્ત મૂકવામાં આવી છે. બીજી તરફ સ્વિમિંગ પુલ અને જિમ્નેશિયમ માટે ફી પણ નક્કી કરવામાં આવી છે, જેમાં સ્વિમિંગ પુલમાં જાણકાર માટે મહિને 300 અને શિખાઉ માટે 800 રૂપિયા ફી નક્કી કરવામાં આવી છે, જ્યારે એસી જિમ્નેશિયમ માટે માસિક મેમ્બરશીપ ફી 500 રૂપિયા રહેશે. આ ઉપરાંત ટેન્ડરમાં મ્યુનિસિપલ કોર્પોરેશને ફાળવેલી રિક્રિએશન સેન્ટરની ખુલ્લી જગ્યાનો ઉપયોગ રિફ્રેશમેન્ટ સેન્ટર, નાની ગેધરિંગ પાર્ટી તેમજ ટુર્નામેન્ટના આયોજન માટે કરી શકાશે, જો કે જગ્યાએ રસોઈ બનાવી શકાશે નહીં. આ ઉપરાંત કોચ સિક્યુરિટી સહિતની તમામ જવાબદારી તથા મેન્ટેનન્સનો ખર્ચ પણ પીપીપીથી મેળવનાર વ્યક્તિએ કરવાનો રહેશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને બનાવેલા આ સ્વિમિંગ પુલ અને જિમ્નેશિયમનું લોકાર્પણ કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહે હજી 18 ઓગસ્ટે કર્યું હતું. ત્યાં તે સ્વિમિંગ પુલને હવે પીપીપી ધોરણે ચલાવવા માટે આપી દેવામાં આવશે, એ માટે દરખાસ્ત થઈ ગઈ છે. આ વિશે આપનું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.